ભાઈ, સુરતમાં ઠંડી વધી રહી છે, પણ અમે તો એસીમાં હોવી જોઈએ. તમે ભાભી?
કન્ટિન્યુ ચાલો સવાર લગી.
એસી ને? અમારે તે સવારથી સાંજ સુધી કન્ટિન્યુ.
મમ્મીને ન ગમે, હું તો ચાલુ જ રાખું.
રાતે લાઈટ વહી ગઈ, ખબર?
ઓછે કો આમ નાખ દો.
હું રહ્યું તું?
નથી ખબર. રાતે લાઈટ વહી ગઈ, ખબર છે? નથી ખબર.
હા, પપ્પાને ખબર હશે. હોટ નહીં, પપ્પાએ ઓલું કરી નાખ્યું છે.
ત્યાંથી હવાર.
એસી બંધ થઈ ગયું હતું રાત્રે અને એ જાગી ગઈ, પાવર ગયો એટલે પછી પાછો આવી ગયો.
તમને ખબર છે હમણાં પણ થાક જ એટલો લાગે છે તો હોવીને ત્યાં આમ સીધી હવાર પડી જાય છે
એ તો
ના.
આખો દી એમાં ને એમાં.
હા.
હા, આજ તો સવારે ઉઠવામાં મારે મોડું થઈ ગયું. 10:30 વાગ્યા છે ને અત્યારે તો.
નાયા વગર ના આવ્યો છો?
નહીં નહીં નહીં,
હા હા, નાયા વગરના કપડા પહેરી.
હવે સપના ભીડનો ઢોળો જાઓ.
ફોન કરી ઢોળે છે.
હા, કાલ લસણ ઢોળ્યું હતું એટલે.
ઈ નથી ખબર.
લસણ તો બહુ ઢોળાણું, પણ ઈ શીતલનું જ હતું એટલે મમ્મી વાંધો નહીં.
હંસાબેનને ફોન કરી ઢોળવાનું શીતલનું હોય તે જે ઢોળે એની મમ્મીને ફોન કરી દેવાનો. દૂધ છે.
પછી તમે ઢોળશો તમારા મમ્મીને આમ ક્યાં ફોન કરવા જાવ? હે,
એન ભાભીને કરી દેવા.
એન ભાભી કે અમારે શું છે, મમ્મીને કરો.
એટલે સપના સપના જ આપે, ભાભીને કરી દેવાય.
ચાલો, તે મસ્ત ભાખરી રેડી થઈ ગઈ છે. બપોરે ભીંડાનું શાક બનવાનું લાગે છે, પણ આવતીકાલે ભાખરી નથી ખાવાની એવું ભાભીએ કીધું છે. ખબર ને નવું બનાવવાના હશે.
હા, હું આજે બધા શાકભાજી કલેક્ટ કરી લઈશ.
સાચું?
હા,
શું બનાવવાનું?
કાલ સવારે કંઈક અલગ આવશે.
રિસોર્ટમાં હોય એવું
હા, રિસોર્ટમાં આવે ને એવું.
હા, ટ્રિબલ્સમાં જવાનું
પાંદડા
હું
છે, ટ્રિબલ્સમાં.
પાંદડા
પાંદડા એટલે લીલું શાકભાજી જ કહેવાય.
સાપુતારા ટ્રિબલ્સમાં જવાનું છે.
હું
સાપુતારા ટ્રિબલ્સમાં.
બીચ.
હાલો કાલ રિસોર્ટમાં જઈ આવી. આજ રાઈટમાં વહી જવું આજ ડાયા, પણ આજ બહુ બધા ત્રણ ઇન્વિટેશન છે નહીં.
હા,
હા, નથી આવું ઇન્વિટેશનમાં.
એમ થોડું હાલે. ડાયરા છે, મજા આવે આજના ઇન્વિટેશનમાં તો.
ડાયરેક્ટમાં મજા આવે.
તું પડ્યો રહે છે ઘરે, બા છે તારું સખત ધ્યાન રાખવા વાળા.
ના ના.
24 ગુણ્યા 7.
24 કલાક, 24 ગુણ્યા 7.
આપણે મા દીકરો ઘેરે, જેને ન જાવ એ ઘેરે.
હા,
અનેરી હેતાંશ, હેતાંશના મમ્મી ને બધાનું વાસી લે. તારે પીદલ ન જાવ હોય તો વાંધો નહીં.
નહીં, એ હું તો મારી રીતે હસવાઈ જાઉં મમ્મી. હું તો મારી રીતે, હું તમને હાસવી લઈ.
લેજે સપના, થાળ તૈયાર કરજે પ્રભુનો.
પણ થાળી લેવી છે હેતાંશને આગળ જશે.
એવું છે.
હેતાંશ લીધે કાકાની.
હા.
હાલે આમાં
ઈ નહીં, ઈ નહીં, નવી એપ પાછળથી.
તો આ નહીં બોલું.
બપોરનો સમય છે ને, હેતાંશ છે ને કાળા થવાની પ્રોસેસ કરે છે. એ જેન્ટ્સનું પાર્લર છે ઈ. હાલો, હું ઓફિસે જાઉં. ભાઈ, ફાઇનલી ઘરે પહોંચી ગયો છું. કામકાજ બધું પતાવીને. બપોરે બ્લોગ નહોતું ઉતર્યો, કેમ કે અનેરી સુઈ ગઈ હતી, એટલે મેં કીધું ઉઠાડવા નથી, ડિસ્ટર્બ નથી કરવું. અને એટલે અત્યારે તો ઘોડા ગાડી રમતી હોય. હે, હું રમશો?
મને કેમ ઓલી સુગંધ આવે છે ચીઝની?
એની ચીઝ નહીં આવે.
ઓહો, ઢોકળા બનાવ્યા છે.
હા.
હું શું ખાઈને આવ્યો છું? You best this, શું કહેવાય વિચારતો નહીં, ખીચડી નહીં, આલુ પૂરી નહીં, નહીં.
પાણીપુરી, આલુપુરી, પીઝા, આલુ ઘૂઘરા, આલુ ઘૂઘરા
છેલ્લા ઈ મેં વસ્તુ ઘણા સમય નથી ખાધું. નહીં, આલુ ગુગડાય નહીં.
કાલ ખાધા.
હા, તે આજે કંઈક ખાઈને આવ્યો ને. હું સુરતમાં ઈ વસ્તુ લગભગ સુરતમાં મળે, સુરતની બહાર કઈ મળતી નથી.
હશે કઈ ગયા છે. હું ખાઈને આવ્યો?
ખાવસા
ખમણ. એમાં
લ્યો, એમાં હું ખાવું, મજા આવી ગઈ. એક્સ્ટ્રા પાપડી લીધી હતી.
તો તા નહીં ખાવ ને?
નહીં ખાઈશ, ભાવે ને તો હજી ખાઈશ. સૂપ જ આવે ને એમાં તો, ખાવસા સૂપ. ચાલો કરી જ નાખ, હવે વાર લાગશે, વગર નાખ.
વઘાર નાખું, ખમણું છે ભાઈને એને વાર લાગશે. હા.
પછી જો ઓલી કથા શરૂ થઈ ગઈ છે, અવાજ આવે છે ને? અમારે અહીંયા જવાનું છે ને એનો અવાજ અમારે ઘર સુધી આવે છે, એટલી નજીક છે. અને રે
પાપા કે તો પા પા પા.
આ સવારથી સાંજ તે કેટલી વાર ગાડી ચાર્જિંગમાં મૂકી? 3 જ વાર. તો સારું, લ્યો લ્યો ફોન આપે છે. ચાલો ગાઈસ, તો મસ્ત ઢોકળા બનીને
એ કાકા, સૌથી વધારે મેં હું વસ્તુ વાપર્યું કહું?
ડ્રોન.
કેમેરો, કેમેરો.
અચ્છા, આ ડ્રોન થી વધારે કેમેરો વાપર્યો તે બગડ્યો જ નહીં. બતાય તો અત્યારે આમાં હજી ફોટા પડે છે આજની તરીકે.
પાડ્યો
અને એનો એકાદ ફોટો હોય તો બતાવી દે. એમાં પાડ્યો અત્યારે.
પાડ્યો પાડ્યો અત્યારે તો.
હાલો બતાવી દે. કેમેરો છે ઓરિજિનલ, ફોટા પડે કમ્પ્લીટ. જો ભાઈ, અનેરીનો ફોટો મોટો થાય કરતો. હા, ગેમ નહીં, મારે ગેમ નથી જોવી.
તો ગેમે આવે બતાડ.
મને ગેમ તો મને એકેય નથી જોવી.
ત્રણ ત્રણ આવ્યો પણ.
પણ મારે નથી જોવી, પણ નહીં, મારે નથી જોવી.
જોને
નહીં, મારે ગેમ નથી જોવી. ગેમ નહીં, મને અનેરીનો ફોટો બતાય.
જોને, એક આ એક, પછી આ બે ને ત્રણ.
ખાયા ये बाकी है, आधा खाया, आधा खाया तो उठ गया, पूरा खा लेने का, पूरा खा लेने का हो। હાલો હાલો બેઠો હાલો. જો કેટલી સ્પીડમાં દાદર ચડે ને ઈ હાલતા શીખીને ત્યારથી હો. આ જો જોન બોલો તો પાછળ જોવે છે. એને ચડવા દે, ચડવા દે, દાદર ચડવા દે એને. તે નાઈ કેમ વેલો લીધો આજે મને કેતો?
ચાલો ચણા.
ચાર્જર ટોળાઈ હતું.
ચીકણું ચીકણું હાથને પગ થઈ ગયા.
હાલો આજે તો આપણે ડાયરામાં જવાનું છે. ભાઈ જયારે છે ને કૃષ્ણ ભગવાન રોતા ને એની મમ્મીને એના મોઢામાં આખી દુનિયા દેખાતી, પણ જયારે હેતાંશ અત્યારે બોલે છે ને તે મને એના મોઢામાં ખેતર, લીલું ખેતર દેખાય છે. લે ભાઈ, છોકરી થોડીક વાર જપ નહીં આના જેમ છે.
મજા આવી ગઈ ને પપ્પાને હેરાન કરવાની.
હું તો નીચે ભજન સાંભળતો હતો.
ખબર જ એટલે જ તમે ગયા હોય. મેં કીધું આ ધનેરીને લઈને એટલે જ નીચે ગયા તમને ફોન
આખી શેરી પે, આખી શેરી.
ભાઈ જો માતાજીનો હાર લીધો, મારા પપ્પા લઈ આવ્યા, હેતાંશના દાદા આ માતાજી માટે નવો હાર લઈ આવ્યા. બસ એ હાલો લગાવી આવી.
હલો.
એટલે હેતાંશના દાદા એમ. ગાઈઝ એકચ્યુઅલી જે પ્રસંગ આવવાનો છે ને એના બધાના કાર્ડ અમે મોકલી દીધા બધા મહેમાનોને અને બધાને ફોન કરી દીધા. અને જિંદગીમાં લગભગ મેં પહેલી વખત કર્યું આ, રાઈટ?
હા મમ્મી, કેવું તમે સાંભળ્યું બધી મારી વાતો? પહેલી વખત મેં સપના બાજુના જેટલા સગા હોય એને બધા મેં ફોન કર્યા અને ઇન્વિટેશન કાર્ડ તો સપનાને મોકલી દીધા હતા. મારે ખાલી ફોન કરીને કહેવાનું હતું કાર્ડ મળી ગયું છે, આવવાનું છે. તો આ કામ મેં પહેલી વખત કર્યું એટલે હું થોડોક વડીલ બાજુ વેળો, આજે એવું થયું. <laughs> બાકી તો હવે બધું સપના કરી નાખતી, પણ હવેથી આજે મારે થોડુંક એવું હતું ને આ બાજુ ભાઈ નહીં એવું છે. ભાઈએ તો આગળ એક બે વખત આ કરેલું, તેના માટે નવું નહીં લાગતું હોય. હે ભાઈ જો ફોન કરે. અચ્છા તમે
ભાઈએ કોઈને ફોન નથી કર્યા, ભાઈ એને હાડુ ભાઈને કર્યા છે ખાલી.
લ્યો, મેં તો મારા બધા કરી દીધા.
આપણે કઈ ઉપાધિ જ નથી આપણે.
તો તું બેઠો જ છો એટલે લિસ્ટ હું જોશો?
ઈ એને ફોન ઘુમાડે,
ના ના, કામ જ કરે છે, મેસેજ કરે છે.
નંબર ગોતી દઉં.
નંબર ગોતાય છે. એ તો એકનો મળતો નથી ને, મેં તમારામાં છે એમ.
અચ્છા એવું છે, તો કઈ નહીં. ઓલમોસ્ટ હું તને પાછું શું થયું?
તો એવું એને ઘડીએ ને ઘડીએ ફટકે મને આ આવું તો આવું.
પડી છે ફડકે નહીં, એવું ન હોય. એને ભજન ભજન સાંભળવા હોય, ડાયરો સાંભળવાનું મન થયું હોય. હાલો ત્યાં. અને એવું છે ડાયરામાં જવું છું. આજના મેં કીધું હતું 3 વાગે ઇન્વિટેશન છે, પણ ક્યાંય ગયા નહીં. ઘરમાં પ્રસંગ આવે છે, ચોથું ઇન્વિટેશન જે ધાર્યું નહોતું એ પપ્પા કે આજ કરી જ નાખો, એટલું અગાઉ કેવું પડે. સામેવાળાને તે શેડ્યુલ નક્કી હોય, તારીખ કોકને આપતા એટલે આપણે તારીખ એની બુક કરી નાખીએ ને અગાઉ, એટલે કંઈક બીજી જગ્યાએ એ પ્લાન બનાવી ન લે એમ. એટલે પેલા આપણી હા, એટલે અગાઉ કાર્ડ એટલે મોકલવા પડે. તો બધાને મોકલી દીધા અમે. અને પ્રસંગ એ હવે ટૂંક સમયમાં આવવાનો જ છે. એની સાથે કેળા છે અને આ સાની હાની લાવ્યા છે સફેદ તલની. અને હેતાંશ હંમેશાની જેમ એની રમકડાની ગાડીમાં ચાર્જિંગ કરે, રમે, ચાર્જિંગ કરે, રમે, ફિટ.
આ બીજી બેટરી, એક બેટરી ચાર્જિંગમાં મૂકી.
ઓકે, એ બધું તો ઠીક. સપના,
બોલો,
મેં મામાજીને ફોન નો કર્યા. મારા લિસ્ટમાં નામ છે ને
કયા મામા છે? મારા ભાઈ એક મામા એ રહેતા જ નહીં, બધા મામા ગામડે રહે છે.
તો અચ્છા છોકરાઓને એટલે કર્યા.
મામાના છોકરાને કર્યા ને તમે ભરવા.
ઓકે ઓકે, હા હા, સમજાઈ ગયું. એટલે હું અત્યારે લિસ્ટ જોતો હતો, મેં તો કોઈ રહી નથી ગયું ફોન કરવાનો. હવે અત્યારે બેનપણીને ફોન કરવાનો છે.
એ કાકા, મારા
થઈ ગયું ત્યાંથી ઓકે ને બધું?
પાસે આવા બે વાયર છે, નાની જો ડટ્ટો ઘટે છે મારે.
હું મન કાલ તો ફોન કરજે.
બાનો ડટ્ટો તમે
મેં કઈ નથી ખોયો, હું નવો કાલ આપ દઈ તને.
હવે બાનો તમે લઈ ગયા જૂનો
હું એને હું કામ લઈ જાઉં?
બે દિવસ.
ઈ બગડી ગયો તો. હા હા, હું જ લઈ ગયો હતો ને ફેંકી દીધો. ઈ બગડી ગયો તો હેતાંશ. હું તો નવો આપી કાલે, બરાબર? પણ આમાં બે સ્લોટ નથી આવતા, એક જ છે. હું કાલ તને આપી એક.
કાકા રહેવા દો, મળી ગયો
લ્યો, કાંઈ વાંધો નહીં, ઈ વાપર તમ તારે.
મમ્મીનો છે આ.
ચીકુનું જ્યુસ પીવે છે. ચીકુનું નથી?
ચીકુનું જ છે.
ના, તાર બધી વાતમાં ના નો હોય. કેતો ચીકુનું જ્યુસ છે? ચીકુનું જ્યુસ છે? ચીકુનું નથી? ચીકુનું છે પણ ઈ હા પાડતે નથી આવડતું, ના પાડ દે.
આમ આમ કહે હવે.
એને નો કરવો એટલે ના પાડ દે. આપણે કોક તેડવા લઈ દે, ના જ પાડ દે. નહીં મારે તમારા પાસે નથી આવું, ના જ પાડ દે. પેન પાસે જાય નહીં. મમ્મી તમે એકલા એકલા પર્સ લઈ આવ્યા, પછી હું જાતો હતો.
બીજું કામ હતું, ગઈ હતી લેતી આવી.
ઓકે, એકચ્યુઅલી અત્યારે અમારે ડાયરામ જવાનું છે, તો મેં કીધું પર્સ લઈને જઈએ ને અને ત્યાં ડાયરામ લઈ જઈએ.
પાણી પીડ્યું છે કે
પાણી નાસ્તો ભરી લ્યો એમાં.
છે?
આવજો, ટાટા. એકચ્યુઅલી અત્યારે સપના અને અનેરી બે છે ને સુવા માટે વહી જાય છે. અનેરીને હજી ઉડાવવાની તૈયાર કરીને સુવડાવે છે. હજી ભાભીના ફોન પૈતા નથી. અમે જશું પણ અમારે વાર લાગી જશે એટલે.
હાય હાય, પછી તમે નાસ્તો ને એવું બધું તૈયાર કર્યું?
બોલો.
કર્યું તો પણ મેં ઘડિયાળમાં નહોતું જોયું કેટલા વાગ્યા છે.
11 વાગી ગયા છે અત્યારે.
અને સુવા ટાઈમ થઈ ગયો.
કાંઈ નહીં, તે જાઓ જાઓ, એટલે કલાક તો રેડી થતા થા.
આ કાકા આયા રાખો છો.
ભાઈ મેં જોયું બટા, એડા વગેરે તો આગું ચાલે. સરસ. ગાઈઝ, તો અહીંયા છે ને એન્ટ્રીમાં મસ્ત અયોધ્યા મંદિર બનાવ્યું છે અને અંદર જવાનું છે. ગાઈઝ, જો રામલલ્લા અયોધ્યા મંદિર અંદરથી ગમે એ બાજુથી એન્ટ્રી થઈ શકે. અયોધ્યાનું રામ મંદિર. ચાલો ગાઈઝ, તો મંદિરે દર્શન કરી લીધા છે. હવે અંદર જઈએ કથામાં. આજ કથા નથી, આજ ડાયરો જ છે, સંતવાણી અને ડાયરો.
ન ચાલતું હોય એ બધા ખુરશી, લાલ ખુરશી ત્યાગ કરી અને લીલી ખુરશીમાં બેસી જાય. તો એક ભાઈ ન ઊભા થયા. એટલે કોઈ કીધું કે કેમ તમારું હાલે છે ઘરમાં? કે ના, મને મારા ઘરના ના પાડી છે, જે ખુરશી પર બેહો ત્યાંથી ઊભા ન થતા. પછી તમે આમ નહીં તો આમ તો સ્વીકાર તો માણા કરે છે, એ પાકું છે. ટેવ હારી, કુટેવ નહીં હારી. ગિરિબાપુ, આની ઉપર જ જીવન હાલે છે. દાંપત્ય જીવન આની ઉપર જ હાલે છે બધાને. આમ જો આ ટાચી માર તો ભાઈ, થાપો માર. આમાં કેટલો હપ છે તમે જો. આવો હપ સંસારમાં હોય ને તો કોઈનું ઘર બગડે નહીં. એક બાપાને એક જુવાનિયાએ પૂછેલું કે બાપા, તમારા વખતમાં લગ્ન થતા 50-60 વર્ષ પહેલા, ત્યારે કાંઈ એવા કેસ બનતા કે રિહામણે જાવું ન બને? અને બાપાએ જે જવાબ આપ્યો છે, ના બેટા, ત્યારે અમારે શું છે, આ ગલેટ વાળું કાંઈ નહોતું, જેવું હતું એવું દેખાડતા. જો આ મસ્યા કાળા છે, હામળા છે, મોટે શીતળામાં છે, આ જેવું હતું એવું દેખાડતું. જેવું રૂપ દેખાડો ને એ જ ઈશ્વરને ગમે છે. બાકી તો ગમે એમ ગલેટ કરી એમાં કઈ મજા નહીં. ગલેટ વાળું ક્યાં સુધી? આ દાંપત્ય જીવન છે. જો આ દાંપત્ય જીવન છે, આ સ્ત્રી જાતિ છે, આ આપણે છીએ. છતાં એને દેશી ભાષામાં આપણા ભજનીકો એમ કે ભોણિયું બહુ સારું, અને ઓલી એમ કે ભોણિયા જેવો તો મારો તો ખરો. 3-4 કલાક હારે રહેવું, હું ખોટી માથાકૂટ કરવી યાર. હે, આ દાંપત્ય જીવનની નિશાની. એટલે મહાપુરુષો આપણને કેળા દેખાડ્યા કે આ કેળી છે ને આ કેળો છે, તમારે ક્યાં હાલવું તો પસંદગી તમે કરજો. ભગવાન કૃષ્ણને દ્રૌપદીએ ખાલી પ્રશ્ન કર્યો કે આ 5 પાંડવ છે, એ કૃષ્ણ તને કેવા લાગે? અને ભગવાન કૃષ્ણ જવાબ આપે છે કે આ પાસે એવા સુગંધિત ફૂલ જેવા લાગે, કોઈ મોગરો લાગે, કોઈ કરણનું ફૂલ લાગે, મને કોઈ ચંપોનું ફૂલ લાગે, આ પાસે પાંચ મારા ફૂલ છે. અને ત્યારે દ્રૌપદીએ કીધું તો હું કોણ? તો કે તું એનો દોરો છો, તું એનો ધાગો છો. કૃષ્ણ જોયું નહીં રે વાલા, મેં તો ટાણું કે કટાણું, હરિની હટડીએ મારે ભોજન હટાણું, મારા હરિની તળિયે મારે રોજનું હટાણું.
ચાલો ગાઈસ, તો ફાઇનલી અમે નીકળી ગયા.
કાકા, ખબર આપણે બ્લિંકિટમાં થોટ્સ મંગાવ્યા?
હું હા.
આયા છે હવે.
ઓકે ભાઈ, અમારે બ્લિંકિટ નું જો અહીંયા નીચે જ છે આ બ્લિંકિટ નું. અને મેં નહીં કે ભાઈના એના લગ્ન થયા હતા ને એ જગ્યામાં જો આ પાળી બહુ ઊંડો ખાડો ગળ્યો હોય. હવે અહીંયા કંઈક પ્રોજેક્ટ આવશે ટૂંક સમયમાં, હું આવવાની ખબર નહીં, પણ ભાઈ લગ્ન એ ફાર્મમાં થયા હતા. આ કમિંગ સૂન છે. જો બાજુમાં અત્યારે જે બ્લોગ સજેસ્ટ કરું છું ને, એમાં તમને ઇન્ડિયાનો નંબર 1 બ્લોગર દેખાતો હશે. શું રાજ છે એ જાણવા માટે તમારે બાજુનો બ્લોગ જોવો પડશે, જોતા આવજો. બાકી આવતીકાલે સવારે 9 વાગે નવા વિડીયો સાથે પાછો આવતો રહીશ. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર.